જો મિત્રો, આ છ તારીખે વહેલી સવારે વરસાદ પડ્યો, એનું પાણી દસ દિવસ થઈ ગયા, હજુ પાણી જમીનમાંથી ફૂંકાયું નથી. અને તાજું જ કાપેલું હતું આપણે બે દિવસ થયા, એટલે આમાં બધી ગંઠાની પરાળી ફેલ થઈ જાય નુકસાનમાં. જુઓ, કારણ કે હજુ આમાં ટ્રેક્ટર ફરે બરાબર આવતા હજુ અઠવાડિયું નીકળી જવાનું. આ વીસ વીઘાનું ખેતર છે આપણું, આમાં બધી પરાળી પાણીમાં જ છે. આજે દસ દિવસ થઈ ગયા, આજે સોળ તારીખ થઈ એટલે દસ દિવસ થઈ ગયા. હજુ બીજા દસ દિવસ થશે ત્યારે આમાં ટ્રેક્ટર ફરે એવી વરાપ થશે. ત્યાં સુધી આ પરાળીમાં કશું રહેવાનું નથી, બધું ખોવાઈ જવાનું. એટલે આમાંથી ગંઠા તો એક ગંઠો આપણા હાથમાં આવવાનો નથી, બધું ડીશ મારીને જમીનમાં દાટી દેવું પડશે. ચોખ્ખો કરવાનો મહત્વનો હવે ઇસ્યુ છે આમાં, કારણ કે ડીશમાં જમીન લીલી પડશે એટલે બરાબર ડીશ વાગવાની નથી. અને એ પણ વરસાદ ના પડે તો. હજુ દસથી પંદર દિવસે આમાં વરાપ થશે. દસ પંદર દિવસમાં વરસાદ ના પડે તો, બાકી એકાલું ઝાપટું વરસાદનું આવી ગયું સારા માયલું તો પછી આમાં ડાયરેક્ટ ડાંગર રોપવાનું થાય ત્યારે રોટાવેટર મારવું પડે, બાકી બીજો કોઈ સ્કોપ નથી. જો, કારણ કે પરાળીના લીધે જમીન નીચે સુકાવાની જ નથી, પાણી સુકાઈ જાય ને થોડુંક ખુલ્લું થાય તો ઢોર બધી પરાળી ખાઈ જાય ને સુકાય તો જમીન. કે પાણીમાં તો ઢોર આ બગડી ગયેલું કેમનું ખાય, સુકાય તો ઢોરાય ખાય, આ લીલું પરાળ ઢોર ખાય નહીં. એટલે મહત્વનો ઇસ્યુ થાય છે. આ દસ દિવસ થયા તો હજુ પાણી નથી સુકાયું બધા જ ખેતરમાં. એટલે ખેડૂત બનવું કે આસાન નથી, આવું નુકસાન વેઠવું પડે. કારણ કે આ વીસ વીઘાના ગંઠા મેક્સિમમ સાહીઠની એવરેજ ગણો તો બારસો તેરસો રૂપિયા એક ગંઠા થાય આમાં. અત્યારે સાહીઠની એવરેજ એ ભાવ ચાલે છે. સિત્તેર એંસી હજારના ગંઠાનું નુકસાન છે ચોખ્ખું જ છે આમાં. આ ખેતરનો વઢાવાનો ખર્ચો બધો જ આમાંથી નીકળી જાય ગંઠામાંથી. જો ગંઠા પાક્યા હોત, બાંધ્યા હોત તો આપણે તો વઢામણ આપવા નથી, પણ પ્લસ પોઈન્ટ પચાસ સાઠ હજાર રૂપિયાનું વેચાણ થાય એમ. પણ એમાં એટલું નથી રહ્યું નુકસાન. અને બીજી બાજુ ડાંગરનો ભાવ દિવસે દિવસે ઘટતો જાય છે. અત્યારે સાડી ત્રણસો એ આઈનું પૂર્યું છે એવરેજ, એ સારી ડાંગરનો. બાકી પલળેલી બલડેલી તો ત્રણસો રૂપિયામાં જ જાય છે.
એટલે આ વખતે ડાંગર સારી હતી, પણ આવકમાં ના સારું રહ્યું દરેકને, કારણ કે ભાવ નથી અને પ્લસમાં નુકસાની. અને આ બધું પાછળથી ધધણા કરવાના આવા ખેતર ચોખ્ખું કરવા માટે. એટલે તો ટનાટન ઉનાળામાં ગંઠા બંઠા હાંકીને ગંઠા ગંઠા બાંધીને તરત જમીન હંકાઈ જાત વ્યવસ્થિત, અને પછી વરસાદ પડ્યો હોત તો ખેતર ચોખ્ખાઈ હોત ને મસ્ત બની જાત. એની જગ્યાએ બધા જધણા થઈ ગયા છે, વધારાનું કામ આવી ગયું આ બધું. કારણ કે આ પરાળી વાળું ડીસું વગર ચોખ્ખું થવાનું જ નથી.